નમસ્કાર મિત્રો, હું તમને આજે સરપ્રાઈઝ આપી રહી છું. આજે સંગીત ક્ષેત્રમાં નવું પગલું ભર્યું છે. જેમ સંગીત ક્ષેત્ર જેના વગર અધૂરું જેવું જેવું મારું નવું સપનું હતું, એ સપનું હતું એ સપનું આજે પૂરું થઈ ગયું અને આજે મારા માટે નવું ફેમિલી મેમ્બર ગણાય અને એના વગર સંગીત ક્ષેત્ર પણ અધૂરું લાગે એવું હાર્મોનિયમ આજે ખરીદી લીધું છે. તો જોઈ લો. ચાલો તો પૂજા કરી લઈએ.
હાથ જોડી દો.
તો પૂજા કરી લીધી, તો હવે ચાલો આની શરૂઆત કરી લઈએ. ચાલો તો એની શરૂઆત કરી લઈએ હવે.
એમ બોલતી છે.
ચાલો તો વગાડીએ. તો આજે મારું સપનું પૂરું થઈ ગયું, હાર્મોનિયમ ઘરે આવી ગયું. તો મિત્રો, સંગીત ક્ષેત્રમાં શરૂઆત કરતી વખતે હાર્મોનિયમની જરૂર પહેલાં પડે અને આના વગર બધું અધૂરું. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ મ પ. ચાલો મિત્રો, તો પહેલી શરૂઆત કરીએ ગણેશ વંદનાથી. તો ગણપતિનું એક ભજન ગાઈ લઈએ. હરે ગણપત ગવરાયો પણા રે સિમરો ભાઈ સંતો. હરે ગણપત ગવરાયો પણા રે સિમરો ભાઈ સંતો. હરે ભવરે સાગર મે ડૂબતા રે પગય બકેર લાદો. હરે ભવરે સાગર મે ડૂબતા રે પગય બકેર લાદો. હે મારા સતગુરુ હેલો મારીઓ રે સુતોડા જાગો હોજી. હા.